ભરૂચના નેતાઓએ જ ભાગ્યું ભરૂચ પંદર વર્ષ પૂર્વે ભરૂચ અને અંકલેશ્વર ટ્વીન સિટીનું સપનું બતાવ્યું હવે મહાનગરપાલિકાનો દરજ્જો અપાવવામાં પણ ભરૂચના નેતાઓ નિષ્ફળ ખુરશી સાચવવા સરકારમાં માત્ર આંગળી ઊંચી કરનારા સ્થાનિક નેતાઓને થપ્પડ ભરૂચના હિત માટે તો બોલો ભરૂચ અને અંકલેશ્વરની ટ્વિન સિટી બનાવવાની વાત પંદર વર્ષ બાદ પણ સાકાર થઈ નથી તેવામાં સ્થાનિક નેતાઓ ભરૂચને મહાનગરપાલિકા બનાવવામાં પણ સદંતર નિષ્ફળ રહ્યા છે ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાવવામાં સ્થાનિક નેતાગીરી સદંતર નિષ્ફળ રહી છે ગાંધીનગરમાં સત્તા સ્થાને બેઠેલા નેતાઓ તેમના જિલ્લાઓની પાલિકાને મહાનગરપાલિકા બનાવવામાં સફળ રહ્યા છે પણ ભરૂચના નેતાઓ માત્ર રજૂઆત કરી છે તેમ કહી સંતોષ માની રહ્યા છે બે હજાર પચીસ ના પ્રથમ દિવસે નવનગરપાલિકાને મહાનગરપાલિકા બનાવી દેવામાં આવી છે પણ ભરૂચની બાકી થતા ભરૂચની નેતાગીરી માટે શરમજનક કહી શકાય તેમ છે પાલિકા જ રહી છે ભરૂચ જિલ્લામાંથી સરકારની સૌથી વધારે આવક થઈ રહી હોવા છતાં ભરૂચને કેમ નજરઅંદાજ કરવામાં આવી રહ્યું છે તેવા સવાલના જવાબો સ્થાનિક નેતાઓ પાસે પણ નથી નગરપાલિકાનું વાર્ષિક બજેટ એકસો કરોડ રૂપિયાનું છે

પાંચ ધારાસભ્યો સભ્યોને સાંસદ હોવા છતાં તેઓ ભરૂચ નથી અમદાવાદ અને ગાંધીનગર વિશાળ મેટ્રોપોલિટન એથોરિટી રચવામાં આવી હતી ઉપરાંત પ્રભાસ પાટણ સોમનાથ સુરેન્દ્રનગર વઢવાણ ભરૂચ અંકલેશ્વર અને સુરત નવસારીનો ટ્વીન સિટીમાં સમાવેશ કરવામાં આવ્યો હતો આ શહેરોમાં પોસાય તેવી વાહન વ્યવહાર વ્યવસ્થા મકાનો

વહીવટી કારણ જવાબદાર હોઈ શકે છે ભરૂચને મહાનગરપાલિકા કેમ બનાવવામાં આવતી નથી તેની ખબર નથી વહીવટી કે અન્ય કારણ હોઈ શકે છે મહાનગરપાલિકા માટે અમારા તરફથી વારંવાર રજૂઆતો તેમજ દરખાસ્ત કરવામાં આવી છે મહાનગરપાલિકા બનાવવા માટે ફરીથી અમે રજૂઆત કરશું રમેશ મિસ્ત્રી ધારાસભ્ય ભરૂચ આ ખૂબ દુઃખદ બાબત ગણી શકાય ભરૂચમાં વિકાસ ઝડપથી થઈ રહ્યો છે બોડાની પણ રચના કરી દેવામાં આવી છે નવી ટીપી સ્કીમો જાહેર થઈ ચૂકી છે સરકારમાં વારંવાર રજૂઆત છતાં હજી મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવતો નથી તે ખૂબ દુઃખદ બાબત છે અઝર પઠાણ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી આ વખતે એક આશાનું કિરણ દેખાતું હતું કે ભરૂચ નગરપાલિકા પણ મહાનગરપાલિકા બનશે પણ ભરૂચ જિલ્લાની ભારતીય જનતા પાર્ટીની નબળી નેતાગીરીના કારણે ભરૂચના નગરજનોને મહાનગરપાલિકાનો લાભ નથી મળ્યો એ ખૂબ જ દુઃખની વાત છે કેમ કે જે રીતે ભરૂચ નગરપાલિકાના અંદર તમે જોઈ રહ્યા છો કે ભરૂચ નગરપાલિકા આર્થિક રીતે તૂટી રહી છે દેવાના અંદર ડૂબી રહી છે ત્યારે આવા સમયે ભરૂચ નગરપાલિકાના ઉપર જો મહાનગરપાલિકા જો લાગુ કરવામાં આવતી અને મહાનગરપાલિકા બનાવવામાં આવતું તો ભરૂચ શહેરના વિસ્તારોના અંદર સારી રીતે વિકાસ એવા વિકાસશીલ કામો થતા કેમકે ભરૂચ આજે ઔદ્યોગિક નગરી છે ભરૂચની આસપાસ ઘણી બધી જીઆઈડીસો આવેલી છે ભરૂચનું શહેર દિવસે દિવસે કહી શકાય કે એનું ક્ષેત્રફળ છે શહેર વધતું રહે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની નેતાગડી નબળીના કારણે આજે ભરૂચ નગરને આજે મહાનગરનું સ્થાન નથી મળ્યું એ ખૂબ જ દુઃખની વાત છે અમે પણ ઈચ્છીએ છીએ કે ભરૂચ નગરપાલિકા મહાનગર બને અને ભરૂચના લોકો જે રીતે ટેક્સ જંગી ભરી રહ્યા છે ત્યારે એમને જે રીતે લાભ મળવા જોઈએ લાભ આજની તારીખમાં મળતા નથી મહાનગર બને ત્યારે ભરૂચના લોકોનો અને ભરૂચની કહી શકાય કે શહેરનો સારી રીતે વિકાસ થાય પણ ભરૂચના મહાનગર ન બનવાથી આજે ખૂબ જ અમને બી દુઃખની લાગણી અનુભવીએ છીએ અને આગળ વિપક્ષ એની રજૂઆત જે તે જગ્યાએ યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ એ રજૂઆત મહાનગર માટેની કરશે આગળના દિવસોમાં